Subscribe કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે અહીં વાત કરવાના છીએ પોલીસ કોન્સ્ટેબલના ફાઇનલ મેરિટ વિશે, એટલે કે લેખિત અને જે શારીરિક કસોટી છે બંનેનું જે મેરિટ થઈને કેટલું મેરિટ રહેશે તેના વિશે વાત કરવાના છીએ. તો તે અગાઉ આપણે જોઈ લઈએ કુલ કેટલી જગ્યાઓ ઉપર જે ભરતી થવાની હતી અને દોડ માટે કેટલા ઉમેદવારોને જે બોલાવવામાં આવેલા હતા અને દોડનું મેરિટ કેટલું રહ્યું છે, અને તેના ઉપરથી આપણે જોઈશું કે આ જે ફાઇનલ મેરિટ છે કેટલું રહી શકે છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ તો કુલ કેટલી જગ્યાઓ પર ભરતી આવી હતી. તો મિત્રો, કુલ છે નવ હજાર સાતસો ને તેર જેટલી જગ્યાઓ પર છે આ ભરતી આવેલી હતી, જેમાં મહિલા અને પુરુષ ઉમેદવારોની બંનેની સંખ્યાઓનો સમાવેશ થઈ જાય છે. હવે આપણે બંનેની અલગ અલગ જગ્યાઓ વિશે વાત કરીએ તો મિત્રો, પુરુષ ઉમેદવારોની છ હજાર છસો ને છત્રીસ જગ્યાઓ પર જે ભરતી થવાની છે, જ્યારે મહિલા ઉમેદવારોની વાત કરીએ તો ત્રણ હજાર અને સિત્તોતેર જેટલી જગ્યાઓ પર આ પોલીસ કોન્સ્ટેબલની ભરતીઓ આવેલી હતી. હવે મિત્રો, તેના પછી આપણે આગળ જોઈએ તો દોડ માટે છે બોલાવેલા કેટલા ઉમેદવારોને બોલાવેલા હતા. તો મિત્રો, પુરુષ ઉમેદવારોની વાત કરીએ તો ચોપન હજાર બસો ને ચોવીસ જેટલા ઉમેદવારોને આ દોડ માટે જે પુરુષ ઉમેદવારોને જે બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ વાત કરીએ તો મહિલા ઉમેદવારોની, તો મહિલા ઉમેદવારોને એકવીસ હજાર છસો ને સત્તાવન જેટલી મહિલા ઉમેદવારોને છે આ દોડ માટે બોલાવવામાં આવેલા હતા. તો મિત્રો, હવે દોડ દોડનું મેરિટ વિશે પણ આપણે વાત કરી લઈએ. તો મિત્રો, દોડનું મેરિટની વાત કરીએ તો અહીં મહિલા અને પુરુષનું બંનેનું જે ઓફિશિયલી વેબસાઇટ ઉપર હતું તે આપણે અહીં રજૂ કરેલું છે. તે મુજબ જોઈએ તો જનરલ કેટેગરીની મહિલાઓ માટે સુડતાલીસ, એસસી વાળાની એકતાલીસ, એસટી વાળી મહિલાઓને ચાલીસ અને એસ એસઈબીસી વાળી જે મહિલાઓ છે તેને ચાલીસનું મેરિટ રહેલું હતું. જે ચાલીસથી વધારે માર્કવાળી દરેક મહિલાઓને અહીં રનિંગ માટે બોલાવવામાં આવેલા હતા. ત્યારબાદ આપણે પુરુષ ઉમેદવારો વિશે વાત કરીએ તો જનરલમાં પાસઠ, એસસીમાં અઠ્ઠાવન પોઈન્ટ પચીસ, એસટીમાં છેતાલીસ પોઈન્ટ પચીસ અને એસઈબીસીમાં અઠ્ઠાવન પોઈન્ટ પિચોતેર જેટલા માર્ક મેળવનાર ઉમેદવારોને રનિંગ માટે અહીં બોલાવવામાં આવેલા હતા. તો મિત્રો, અહીં માજી સૈનિક હતા તેઓને કટ ઓફ છે તે બધી જ કેટેગરીમાં ચાલીસ જેટલું રાખવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતું દોડનું મેરિટ. તો હવે આપણે આના આધારે આપણે એક બનાવેલું છે ફાઇનલ મેરિટ અંદાજિત, તે પણ જોઈ લઈએ. તો મિત્રો, અહીં આપણે એક અંદાજિત જે મેરિટ રજૂ કરેલ છે પોલીસ કોન્સ્ટેબલનું ફાઇનલ મેરિટ માટે. તો મિત્રો, આજ વખતે છે તે જગ્યાઓ નવ હજાર જેટલી જગ્યાઓ હતી. અગાઉ જે પરીક્ષા લેવાની હતી અથવા તો અગાઉ જે ભરતી આવી હતી તેમાં સત્તર હજાર જેટલી જગ્યાઓ હતી અને તેમાં મેરિટ છે એંસી પ્લસ ગયું હતું. જ્યારે આ ભરતીમાં છે નવ હજાર જેટલી જ જગ્યાઓ છે અને તેના કરતાં પણ વધારે અહીં ફોર્મ ભરાણા હતા. તેથી આ વર્ષનું જે મેરિટ છે તે સૌથી વધારે હશે અગાઉના વર્ષ કરતાં. તો આપણે હવે મેરિટ વિશે પણ વાત કરી લઈએ તો જનરલ કેટેગરીના પુરુષો માટે નેવું પ્લસ જે માર્ક મેળવશે બંનેમાંથી તો મિત્રો તે અવશ્ય આવી જશે મેરિટમાં. ત્યાર પછી ઓબીસી અથવા તો એસ એસસીબીસીના પુરુષ ઉમેદવારોએ પિચાસી પ્લસ માર્ક મેળવવા જોશે. ત્યાર પછી એસસી જે પુરુષ ઉમેદવારો એસસી પ્લસ અને એસટી ઉમેદવારોને પિચોતેર પ્લસ માર્ક હશે તો તેઓ આ ફાઇનલ મેરિટમાં આવવાની શક્યતાઓ વધારે રહેલી છે. ત્યાર પછી સ્ત્રી ઉમેદવારો વિશે પણ વાત કરી લઈએ તો સ્ત્રી ઉમેદવારો માટે જનરલમાં હોય છે તેને પાસઠથી પણ વધારે માર્ક હશે બંનેમાં કમ્બાઈન કરીને, તો તે સ્ત્રી ઉમેદવાર પણ અહીં આ મેરિટમાં આવવાની શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી ઓબીસી વિશે વાત કરીએ તો ઓબીસીમાં સ્ત્રી સ્ત્રીઓને સાઠ પ્લસ જે સ્ત્રીઓને માર્ક હશે તેઓ પણ મેરિટમાં આવવાની શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી એસસી મહિલા ઉમેદવારો વિશે વાત કરીએ તો પંચાવન પ્લસ માર્ક અને એસટીમાં પણ જે પંચાવન પ્લસ માર્ક હશે તે સ્ત્રી ઉમેદવારો પણ અહીં આ ફાઇનલ મેરિટમાં આવવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આ હતું પોલીસ કોન્સ્ટેબલનું અંદાજિત મેરિટ. તો જોઈએ હવે ફાઇનલ મેરિટ આવે ત્યારે જોઈએ કે કેટલું મેરિટ રહે છે. તો મિત્રો, વીડિયો પસંદ પડ્યો હોય તો વિડીયોને જરૂર લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.